ગાંધીનગરમાં આરોગ્ય કર્મચારીઓના આંદોલનનો આજે બીજો દિવસ છે. આજે સતત બીજા દિવસે પણ આંદોલન યથાવત જોવા મળી રહ્યું છે. જિલ્લા આરોગ્ય કર્મચારીઓના આંદોલનનો આજે બીજો દિવસ છે, તો ઉલ્લેખનીય છે કે આરોગ્ય કર્મચારીઓ છેલ્લા 5 દિવસથી અચોક્કસ મુદતની હડતાલ ઉપર છે. ગઈકાલે રાજ્યભરના કર્મચારીઓ ગાંધીનગર પહોંચતા પોલીસે મોટી સંખ્યામાં અટકાયત કરી હતી. અટકાયત બાદ મોડી રાત્રે પોલીસે છોડ્યા હતા અને ત્યારબાદ સેન્ટ્રલ વિસ્ટા ગાર્ડનમાં કર્મચારીઓએ બેઠક કરી હતી. તો સરકારે ગઈકાલે એસ્મા લગાવવાની ચેતવણી પણ આપી હતી, તેમ છતાં એસ્માની ધમકી બાદ પણ કર્મચારીઓ લડી લેવાના મૂડમાં જોવા મળ્યા હતા. આજે પણ આરોગ્ય કર્મચારીઓની હડતાલ યથાવત છે.
મારું નામ ભાવના છે. હું કચ્છથી આવી છું અને હું કચ્છ મહામંડળમાં મુખ્યમાં મુખ્ય કન્વીનર છું. અને આજે બીજો દિવસ છે, તો આજે અમારો જુસ્સો એટલો જ છે ભારે, કેમ કે સરકારે અમારી ઉપર એસ્મા લગાવી છે, અમને નોટિસો ફાળવી છે, પણ નોટિસોનો પણ અમે કોઈ જ અમે એનો નહીં કરીએ, અમે કોઈ હાજર નહીં થાય. અને અમને જ્યાં સુધી ઠરાવ નહીં થાય, બે એક્ઝામ રદ અને ટેકનિકલમાં સમાવેશ, ત્યાં સુધી અમારા 20,000 કર્મચારીઓ કોઈ પણ હાજર નહીં થાય. ગમે તેવી એસ્મા લગાવે કે ગમે તેવી નોટિસો ફટકાવે, કોઈ હાજર નહીં થાય. અને બીજા દિવસે પણ અમારા લોકોનો, કર્મચારીનો જુસ્સો એટલો જ છે ને એટલો જ રહેશે. કર્મચારી એકતા
જિંદાબાદ.